ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? જોડાઈ જાઓ, પછી મસ્ત વાત કરું. સરસ સેવા એવી છે, બધા જોડાઈ જઈને ખૂબ બધા શેર કરી દેજો. તમારા એક શેરથી કોઈ પણને જે આ બે બહેનોને પ્રેરણા હૃદયમાં થઈને મને કીધું ને એના વિચાર જણાવીશ તો કોઈના હૃદયમાં એવી પ્રેરણા થાય તો કેટલા બધાનું જીવન બદલી જાય. એટલે ખૂબ શેર કરી દેજો, ખૂબ એટલે ખૂબ ખાસ શેર કરી દેજો. આપણે હમણાં થોડી વાર પહેલાં દીકરીઓના એડમિશનનું લાઈવ કર્યું હતું, ખ્યાલ હોય તો બધાને. તો ક્યાં વહી ગયો કાગળ? છોટા ઉદયપુરની બે દીકરીઓ છે આપણને એડમિશન, હંસા અને કોમલ, અને કાલે પણ બીજી દીકરીઓના હંસા અને કોમલ બે દીકરીઓના જે એડમિશન આપ્યા. તો અમારા કવિતાબેને અને ધર્મિષ્ઠાબેને લાઈવ જોયું હોય પછી તો શું કહેવાનું હોય. અને અહીંયા રહીને ગયા છે એટલે એને ખ્યાલ છે કે બધી સેવા એની જ્યાં જરૂર છે ને ત્યાં એકદમ પહોંચે છે. તો અમારા ધર્મિષ્ઠાબેનનો તરત ફોન આવ્યો કે આ બે દીકરીઓને ભણાવીશ હું, મારો મારા તરફથી ખર્ચો એને ભણવાનો જે અહીંયા લાગે કપડાનો, ચોપડાનો અને જે પણ ભણવાનો, જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી, એને પોલીસના ડૉક્ટર બનાવવું છે ને ત્યાં સુધીનો ખર્ચો બધો મારો. આપણે તો એક વર્ષને કીધું હતું ને કે જેને એક વર્ષ દત્તક લેવી હોય તો એક દીકરીના એકાવન હજાર છે. તો અમારે ધર્મિષ્ઠાબેને બે દીકરીઓ દત્તક લીધી છે. હજી કાલે બીજી દીકરીઓ આવે છે, એનું એક કવિતાબેને લઈ લીધી એડવાન્સમાં. એને એવું જ કીધું કે જેટલું ભણે ત્યાં સુધી બધો ખર્ચો મારો. અને પાછું વિચારજો, આ બે બેનું બે બેનું ધર્મિષ્ઠાબેને બે, કવિતાબેન એક, અને એ કહે કે ભણી લે પછી મેરેજ અમે કરી દેશું. એટલે આ કાંઈ નાની સૂની વાત નથી કે તમારે ભગવાને લક્ષ્મી તો આપી હોય પણ ક્યાં તમારે ઉપયોગ કરવો ને એ બધાને આવા વિચાર નથી આવતા. આ તો ભગવાનની દયા હોય ને ભગવાનની બહુ કૃપા હોય ત્યારે આ બધું છૂટતું હોય છે. ભલે ભગવાને એને લક્ષ્મી તો આપી. અમારે કવિતાબેન તો કેટલી મહેનત કરે બધું, ધર્મિષ્ઠાબેન તો વેલસેટ છે, બરોબર છે, પણ અમારે કવિતાબેન એટલી મહેનત કરે અને ધર્મિષ્ઠાબેન ભલે વેલસેટ તો એ દીકરીઓને ભણાવવા માટે પોતે, નહીંતર એને કંઈ કામ કરવું પડે એમ નથી, પણ દીકરીઓને ભણાવવા માટે અને એના ધ્યેય સુધી પહોંચાડવા માટે પોતે જોબ ઉપર જાય. વિચારો, એટલે ત્યારે એમ થાય કે ભગવાનને પ્રાર્થના કરી કે આ આ બે બહેનોને એટલી શક્તિ આપે કે કામ કરવાની, જેથી કરીને કેટલા લોકોનું જીવન બનશે એમ. મારો મોબાઈલ નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. મને મેસેજ કરજો અથવા કલાક પછી ફોન કરજો. એટલે ખાસ એટલા માટે જ લાઈવ થઈ કે એ બે દીકરીઓના સપના કીધા કે એકને ડૉક્ટર બનવું, એકને પોલીસ બનવું. તો ધર્મિષ્ઠાબેનનો તરત મને અમેરિકાથી ફોન આવ્યો કે એ ભણે ત્યાં સુધીનો બધો ખર્ચો મારો અને એના ધ્યેય સુધી પહોંચાડવી છે બે દીકરીઓને, અને એના છેલ્લે લગ્નય મારી ઉપર. તો પછી હજી તો બીજી દીકરી કવિતાબેનનો ફોન આવ્યો કે એક દીકરી માટે હું મહેનત કરીશ એમ. ત્યારે ભગવાનને પ્રાર્થના કે મારા તરફથી એક દીકરીનો બધો ખર્ચો, ભણવાનું, લગ્ન બધું એમ. વિચારો તો ખરા, આ તો બહુ ભગવાનની કૃપા હોય ને ત્યારે આ બધા વિચાર આવતા હોય, નહીંતર આપણે ઢગલા ભર્યા હોય રૂપિયાના ઘણાને, પણ વિચાર ન આવે. અને ભગવાન છે ને આ આવા જેના વિચાર હોય, જેની લક્ષ્મી સદુપયોગ થતી ને સત્ય અને કોઈની દીકરીઓ માટે, તો ભગવાન છે ને એની રક્ષા પડે પડે કરતો જ હોય છે. અને ખૂબ એને અનમન ધનથી પ્રભુ સુખી રાખે એવી પ્રાર્થના કરીને તમે બધા આશીર્વાદ દેજો. ભલે તો આપણે કાંઈ ન આપી શકીએ કાંઈ નહીં, પણ એના માટે એક માળા કરી શકીએ, આશીર્વાદ આપી શકીએ કે એના એના જીવનમાં બે બહેનોને એટલી શક્તિ આપે જેથી કરીને કેટલી બધી દીકરીઓનું જીવન બનશે. અત્યારે બે બે દીકરીઓ દત્તક લીધી ધર્મિષ્ઠાબેને, કવિતાબેન એક લીધી, પણ એના બિઝનેસમાં કે એની જોબમાં એટલી એને પ્રગતિ અપાવે જેથી કરીને પાંચ બીજી દીકરીઓને લઈ શકે દત્તક. ફરી નંબર બોલો, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અને બબે ત્રણ મહિના, બે મહિના તો ઓલરેડી આવ્યા જ હતા નક્કી કરીને. હજી બોલું એકવાર, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ.
ક્યાં ગયા ટકાભાઈની વેરી?
તો ચોક્કસ આવ. તમે ચોપડા લેતા આવ્યા ઘનશ્યામભાઈ?
ઓલા ભૂલી ગયો યાર. કેટલા ટકા?
હે,
હાલો લઈ આવો, થોડી
કાંઈ વાંધો નહીં, ભલે. તો હજી તમને એકવાર ઇંગ્લિશમાં કહી દઉં, nine zero eight one seven one nine nine two three. એટલે ચોક્કસ તમે કોન્ટેક કરી શકો છો. અને તમને ભગવાને સક્ષમ બનાવ્યા હોય તો હજી તો શરૂઆત છે. અમારે અતુલભાઈ યુએસએ, એમને પણ બે દીકરીઓ દત્તક લીધી છે. પછી એક નર્મદા આશ્રમથી એક બેન છે, એમને પણ એક દીકરી દત્તક લીધી છે. પછી એમાં નૈરોબીથી એક ભાઈ છે, એમને પણ એક દીકરી લીધી છે દત્તક. એમ કરીને આઠ દીકરીઓ અત્યારે દત્તક લેવાની છે. એમાં આઠ દીકરીઓમાં ધર્મિષ્ઠાબેન ને બે, એ તો ઠેક સુધી એમ આ બધા તો છ વ્યક્તિ છે, એક એક વર્ષના દાતા છે, પણ ધર્મિષ્ઠાબેન કવિતાબેન બે બેનો, કવિતાબેન એક, ધર્મિષ્ઠાબેન બે દીકરીઓ, એના મેરેજ સુધી બોલો. વિચારો તમે, વિચારો, ક્યારેક વિચારજો તમે. હા રણજીતભાઈ, બે બેનો આ એવા કપડાં ધોવા બેહી જાય, વાસણ કરવા બેહી જાય. હું ના પાડું કહું કર નાખશું કર નાખ, મન કે તું તારા સેવામાં ધ્યાન દ્યો, અમે બધું કામ કરશું. અમારા આજ ઉષાબેન આવી ગયા તો મને ચિંતા કરી નાખી હળવી. આજ બધું ઉષાબેન તમે તમારે કામ કરો એ કે. એટલે જ્યારે આવા બધા બહેનો છે ને ત્યારે મને આનંદ થાય છે કે મને આમ પ્રેરણા મળે એ બધાનામાંથી કે એ આટલું બધું આપણા માટે કરતા હોય તો મારે સેવામાં વધારે વધારે લોકો સુધી મારી સેવા પહોંચવી જોઈએ. તો ભગવાનને તમે બધા પણ પ્રાર્થના કરજો કે બે બહેનોને ખૂબ શક્તિ આપે પ્રભુ, ખૂબ શક્તિ આપે અને એના ધ્યેય સુધી પહોંચી શકે અને પ્રગતિના પંથે પ્રભુ લઈ જાય, જેથી કરીને આ દીકરીઓને ભણાવવાના જ છે પણ આગળ વધારે દીકરીઓને ભણાવી શકે. અને હજી તમને કહું છું દેશ વિદેશમાં કે તમને ભગવાને લક્ષ્મી આપી હોય તો ચોક્કસ અમારા આશ્રમ સાથે જોઈન્ટ થાજો, આશાના હરિદ્વાર સાથે. અમને આનંદ થશે, આપણે બધા સાથે મળી અને સેવા કરશું. કેમ કે પૈસા તમારા હોય અને સેવા અમે આપશું અન મન ધનથી. તમ તારે અમે અમે જાત મહેનતથી બધી સેવા કરશું. અને અમારો ધ્યેય એક જ છે કે જે પણ દાન લોકોનું આવે છે, જે પણ સેવા આવે છે, એ જ્યાં જરૂર છે ને ત્યાં સુધી અમે પહોંચાડી. અને આ આશ્રમનું એક જ ધ્યેય છે. અમારી બધી બહેનો વિદેશવાળા બધા બહેનો મને કહેતા હોય કે હવે આપણે આવી રીતના આમ કરવાનું, કહું કાંઈ વાંધો નહીં, તમે બધા કહો એમ. એટલે અમે બધા નક્કી કરતા હોય છે કે હવે કેવી રીતના બધું આયોજન કરવું ને બધું. ભલે વ્યવસ્થા ભાગરૂપે હું સંભાળતી હોઉં છું પણ બધાને પૂછતી હોઉં છું જ્યાં ન ખબર પડે ત્યાં. એટલે હંમેશા મને બધું રાહ બતાવતા હોય છે. અને આ આ આશ્રમનો એક જ ધ્યેય છે કે બધી દીકરીઓને પોતાના પગભર બનાવી છે અને દેશને ખૂબ મદદરૂપ બને. અને એ દીકરીઓ, પાંચ દીકરીઓ આગળ જશે ને તો એ દસને ભણાવશે, દસ આગળ જશે ને તો એ વીસને ભણાવશે. એવી રીતના આ સાંકળ સતત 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 ચાલુ જ રહેશે. તો બધાને બે હાથ જોડીને પ્રાર્થના છે કે તમને જો ભગવાને સક્ષમ કર્યા હોય તો ચોક્કસ આ આશાના હરિદ્વારમાં જે પણ દીકરીઓ ભણે છે એમના એક દીકરી દત્તક લેજો અથવા તમારી યથાશક્તિ મદદરૂપ બનજો. ચોક્કસ આશ્રમ સાથે જોઈન્ટ થાજો. તો જો તમને એમ થાય કે જોઈન્ટ થવું છે સેવામાં તો જ થાજો. કેમ કે આપણને કરોડો હશે કે અબજો હશે બધું મૂકીને જવાનું જ છે.
કાંઈ લઈને આવ્યા નથી, કાંઈ લઈને જાશું નહીં, પણ કોઈના ચહેરાની ખુશી આપણે આપશું ને તો એ જીવનભર રહેશે. આપણે આપણે ધામમાં ભગવાન પાસે વહી ગયા હશું ને તો એ દીકરી દ્વારા આપણી જે પણ તમે યોગદાન આપ્યું હશે ને તો એ દીકરી ભણીને બીજાને ભણાવશે, ત્રીજાને, એમ એવી રીતના સાંકળ છે ને આગળ આગળ ચાલતી રહેશે. આપણે નહીં હોય ને તો આ સેવામાં એ દીકરીઓ આગળ એના પગ ભરશે ને તો આ સેવા ચાલતી રહેશે. ખૂબ શેર કરી દેજો, જેટલા લોકો જોવે છે ને એક એક વિડીયો શેર કરી જ દેજો તમારા ફેસબુકમાં, વોટ્સએપમાં, બધે, જેથી કરીને આપણે બધી એવી ઘણી બધી બિચારી લાચાર દીકરીઓ છે. અમે કાલે જ હું નર્મદા બાજુ ગઈ હતી ને એ બેન એટલા રડવા માંડ્યા કે એને બે દીકરીઓ જ અને એના પપ્પા ઓફ થઈ ગયા છે. તો એ કે દીકરીઓને ભણવા એ કે બેન લઈ જાઓ છો ને મને બહુ આનંદ થયો એ કે, અને જરૂર પડે તો હું વહી આવું એ કે. હું વિડીયો ખેડા જિલ્લાના ચકલાસી ગામથી જોઈ રહ્યો છું. Thank you, thank you. ચોક્કસ ખૂબ શેર કરી દેજો જેથી કરીને બધાને પ્રેરણા મળે. ને તમારા આસપાસ એવી દીકરીઓ હોય ને જે ઝૂંપડપટ્ટીમાં રહેતી હોય ને અંધારામાં રહેતી હોય ને ભણવું હોય, કોઈને મમ્મીનો હોય પપ્પાનો હોય, તો ચોક્કસ આપણો આશ્રમનું એડ્રેસ આપજો કે ત્યાં જાઓ. rajkot અમદાવાદ હાઈવે પર લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. આ અમારો આશ્રમમાં સ્ટ્રીક રહેશે, થોડુંક નિયમ બધું પાળવા પડશે, કેમ કે મારે એમ લેલે ફેફે એવી એવી છોકરીઓ નથી બનાવી. નીતિ નિયમો હશે પણ એના જીવનમાં આગળ ખૂબ કામ આવશે. કેમ કે જેમાં જે અત્યારે આ કળિયુગના વાયરામાં જે કલ્ચર બગડતું રહ્યું છે ને કે મા બાપ દીકરીઓને કંઈ કહી નથી શકતા, એમાં આપણે છે ને દીકરીઓને એના પગભર બનાવી અને નાના મોટા સાથે બધા સાથે ભળી જવાનું, એવા બધા અહીંયા ભણવાનું તો રહેશે પણ એના જીવનના સંસ્કાર રહેશે કે આપણા કયા દેશનું બાળક છીએ, આપણો ધર્મ શું, આપણા આપણો મનુષ્ય જન્મ, ભગવાને આપણને જો તમને શક્તિ આપી છે તો ભણવામાં તમે ઉપયોગ કરો. એટલે બધો આશ્રમનો સંસ્કૃતના પાઠ હશે, કોમ્પ્યુટર હશે, બધું અહીંયા સમન્વય હશે, સીવણ ક્લાસ હશે, બધું દીકરીઓને અહીંયા ટેલેન્ટ મળી રહેશે. એ તો પછી તમે હજી ચાલુ થશે ને છ મહિના પછી જોશો ને એટલે ખ્યાલ આવશે. તો તમારા આસપાસ કોઈ એવાય પરિવાર છે, મમ્મી પપ્પા બેય છે અને એની પરિસ્થિતિ નથી ભણાવી શકે એમ, તો ચોક્કસ આ આશ્રમની મુલાકાત લેજો. કેમ કે અમે લિમિટેડ સંખ્યા જ લેવાના છીએ, એટલે વહેલા એ પહેલાં વહેલા એ પહેલાં. અને આજ વિડીયો દ્વારા એ સંદેશ આપું છું કે ઘણા એવા પરિવાર છે દેખાદેખીમાં પ્રાઇવેટ સ્કૂલમાં મૂકતા હોય છે, પછી એમની ફી ભરવાની સગવડ ન હોય, એડમિશન ન આપતા હોય, તો શું કામ આપણે એવું કરવું જોઈએ? ગવર્મેન્ટ સ્કૂલ સારી જ છે, એમાં ભણવું જોઈએ. આપણે ગવર્મેન્ટ સ્કૂલમાં જ ભણેલા છીએ ને બધા. આ તો હવે બધી પ્રાઇવેટ આવીને આટલી આટલી ફી વાળી આવી.
નહીંતર આપણે ગવર્મેન્ટમાં જ ભણ્યા છીએ તો એમાં ભણવું જોઈએ. દેખાદેખી તો હંમેશા દૂર જ રહેવું જોઈએ. કાલે મને બહુ બધા આમંત્રણ હતા વુમન્સ ડેના, તો બધી સંસ્થાનો ખૂબ ખૂબ આભાર. પણ એક એ હમણાં ફોન કરવો, એક જ મિનિટ, લાઈવ ચાલુ છે. એક દિવસ વુમન્સ ડે ન હોય, કાયમી માટે હોય, કેમ કે બેન દીકરીઓ બધી રસોડામાં બહાર જોબ કરતી હોય, એના પરિવારને સાચવતી હોય, આ બધું અઘરું છે. ભલે ભાઈઓ કમાતા જ હોય છે, એને બધું કમાઈને ઘેરે લાવવું હોય ત્યારે આપણા બધાના મોજ શોખ બધા ભણાવવાના પૂરા થતા હોય, એટલે બેયના પાસા સરખા જ હોય છે. જય સ્વામિનારાયણ. તો અમારે કવિતાબેનને ધર્મિષ્ઠાબેનનો ખૂબ ખૂબ આભાર. અને એ બે બહેનો અહીં ત્રણ ત્રણ મહિના રોકાઈ ગયા છે, એટલે એમને ખ્યાલ છે કે અહીંયા જે પણ તમારું નાનું મોટું યોગદાન આવે છે ને, એ જ્યાં જરૂર છે ને ત્યાં સત્ય જગ્યાએ પહોંચાડી છે. લેવાનું તો ચોક્કસ. જય શ્રી સ્વામિનારાયણ. તો ચોક્કસ તમારા આસપાસ એવી દીકરીઓ હોય તો ચોક્કસ જણાવજો. અને જો ભગવાને તમને હજી ફરી ફરી કહું છું, કેમ કે હું મારા માટે તો કોઈ દી ન માગું, બીજા માટે મને માગતા શરમય નહીં. હું તો મરું તોય ન માગું, પણ બીજા માટે મને માગતા સેજ પણ શરમ નહીં. મને એમ કે ને બીજા માટે અહીંયા આશ્રમમાં આપણે લોટ થઈ રહ્યો તો વાટકો લઈને નીકળી પડ, તો હું માગી આવું, મને કાંઈ શરમ નહીં બીજા માટે. એમાં શેની શરમ? કોકનું ખોટું કરવું હોય શરમ થવી જોઈએ, કે ખોટા કાંઈ કામ કરવા હોય શરમ થાય, આમાં શેની શરમ? જય આહિર, જય સ્વામી. બેન તમને મળવાનું બહુ મન થાય છે, ચોક્કસ તો પધારો, ચોક્કસ પધારો આપણા આશાના હરિદ્વારે ચોક્કસ. હમણાં તો હું અહીંયા જ છું, સોળ તારીખ સુધી તો કમસે કમ આશ્રમે જ છું, તો ચોક્કસ પધારો. અને દેશ વિદેશમાં જો ભગવાને તમને સુખી કર્યા હોય અને તમને સક્ષમ કર્યા હોય ને લક્ષ્મી આપી હોય તો એક દીકરી બે દીકરી દત્તક લેજો. એક દીકરીના દત્તક લેવા માટે તમે દત્તક એટલે ભણાવવા માટે ઘણીવાર મિસ થાય છે કે સમજવામાં કે અમારે એક દીકરી જોઈ છે બેન, શું પ્રોસેસ છે એમ, કે અમારે ઘણીવાર એવાય પરિવાર હોય કે અમારે એક દીકરી દત્તક લેવી છે, એટલે દત્તક એટલે ઓમ, એટલે દત્તક એટલે ભણાવવા માટે દત્તક, અમે દીકરી આપતા નથી.
એક વર્ષ માટે, બે વર્ષ માટે.
હા, એ એટલે કહું, એ તો મેં કીધું એક વર્ષ બે વર્ષ ભણાવવા માટે દત્તક લેવાની, કે એક વર્ષ દીકરી ભણે એનો ખર્ચો બધો તમે ઉઠાવો ને એનો અમે એસ્ટિમેટ કાઢ્યો કપડાં ચોપડા બધું તો એકાવન હજાર થાય છે. તો તમે એક દીકરી બે દીકરી બધી દત્તક લઈ શકો છો. ચાલો જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ. અને ચોક્કસ જો તમને સુખી જ કર્યા હોય પ્રભુએ તો થોડો ભાગ કાઢજો, એ આનંદ કંઈક અલગ હોય છે. તમે જોજો એનું ભગવાન કેવી રીતના તમને ફળ આપે ને એ તમે જોજો. કોઈના ચહેરાનું કારણ ખુશીનું કારણ બન્યા હોય ને ત્યારે છે ને એ તો જ્યારે પ્રભુ આપે ને ત્યારે એમ થાય કે ના ના પ્રભુએ કેટલી અમારી રક્ષા કરી. પણ જ્યારે આપણે ભગવાનનો ભાગ કાઢ્યો હોય તો, ક્યાંય ધર્મમાં સારા કાર્યમાં વાપરા હોય તો, એટલે ચોક્કસ જોડાજો. અને તો તમારી ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે જોડાજો. આપણો number Google Pay, PhonePe, Paytm બધો એક જ નંબર છે, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અને આશ્રમની મુલાકાત લેજો. એટલે આ બે બહેનોને ખૂબ બિરદાવજો કે બે બહેનો એક વર્ષ માટે નહીં, એ બે દીકરીઓને ને એક કવિતાબેન, ત્રણ દીકરી, ટોટલ ત્રણ દીકરીઓને આપણા આશ્રમની જે પણ આ બે દીકરીઓનું નામ પહેલાં આવી ગયા છે, એટલે એ બે અને એક કાલે નામ આવશે, એ ત્રણ દીકરીઓને તો લગ્ન સુધીનો ખર્ચો લઈ લીધો બે દીકરીઓ કવિતાબેને. હું વારે વારે આ શબ્દ એટલા માટે બોલું છું કે આ નાની સૂની વાત નથી. અને આશ્રમમાં અત્યારે એટલો બધી વસ્તુ ઘણી બધી લઈ દીધી છે બે બહેનોએ, અને એટલી મદદરૂપે બન્યા છે, પણ એને અહીંયા સાથે રહ્યા છે, એને ખ્યાલ છે. બધા એને કહું જુઓ તમે આપણી સેવા આવક જાવક બધું એને બધી ખબર છે. ત્યારે એને મન થાય છે કે ના ના આપણે અહીં સેવા કરીએ એમ. એટલે આ કોઈ વખાણ નથી ને આ કોઈ એવી રીતના વાતુંય નથી, પણ જ્યારે સાથે રહ્યું ને ત્યારે ખ્યાલ આવે કે આપણી સેવા ક્યાં પહોંચે છે એમ. તો thank you Dharmishthaben, thank you Kavitaben. Kavitaben એક દીકરી દત્તક લીધી છે, ધર્મિષ્ઠાબેને બે લીધી. તમે આમેય નાનું મોટું યોગદાન કરતા હોય તો આખા વર્ષનું એકાવન હજાર તો થઈ જ જતું હોય ને. અને આ દીકરી આગળ જશે તો તમને કેટલાય આશીર્વાદ દેશે ને કે અમને ભણાવ્યા હતા, અમે આવી રીતના રહ્યા હતા ત્યારે અમે આ પગભર બન્યા છીએ. કેમ કે બિચારા મજૂર છે, કેવી રીતની પરિસ્થિતિમાં રહે છે. ક્યારેક ક્યારેક તો એને શું ખાલી ભાત ખીચડી ખાઈને સૂઈ જતા હોય છે. એ તો આપણને બત્રીસ ભાગના પકવાન ને બધું પીઝા ને ઢોસા ને મંચુરિયન ને બધું મળતું હોય ને એટલે આપણને કિંમત ન હોય. ક્યારેક એવા બાળકોને મળો ને ત્યારે ખબર પડે કે અન્નની શું કિંમત છે.
કેમ છો? ગાંધીનગરથી ભાવનાબેન મજામાં. તમારે બધાને રાહ જોઈ છે, આવો તો ચોક્કસ પધારજો, આવજો અને અમારા આશ્રમ સાથે જોઈન્ટ થાજો. જો ભગવાને તમને સુખી જ કર્યા હોય અને તમને એમ થાય કે અમારે કોઈ દીકરીના ચહેરાનું કારણ બનવું છે, કન્યાદાન ને વિદ્યાદાન બહુ મોટું પુણ્ય છે. અન્નદાન, અન્નદાનને તો કોઈ ન પહોંચે, પણ આ એના પગભર દીકરી જાશે ને તો તમને ખૂબ આશીર્વાદ અંદરથી દેશે. અને એના કોઈ મમ્મી નથી, કોઈ પપ્પા નથી, જાજી દીકરીઓ બધી અહીંયા એવી જ રહેવાની છે, એટલે તમને કેટલા આશીર્વાદ દેશે. પણ એ છૂટું કહું ને, છૂટવું જોઈએ આપણાથી. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. તમને મળવા આવું ચોક્કસ આવજો હો. અને હજી ફરી એકવાર કહું છું કે દેશ વિદેશમાં, કેમ કે ભગવાને ઘણાને બહુ લક્ષ્મી આપી, સુખી કર્યા હોય તો ચોક્કસ અમારા આશ્રમ સુધી પહોંચજો. અને દીકરીઓને તમારા મદદની ઘણી બધી જરૂરત છે, તો એક દીકરી, બે દીકરી, પાંચ દીકરી એમ દત્તક લઈ શકો છો અને તમે એને ભણાવી શકો છો. આપણું એડ્રેસ છે rajkot અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે. rajkot અમદાવાદ હાઈવે પર લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. તો પધારજો આવતા જતા. ચાલો જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ. અને ભગવાન સૌનું મંગલ કરે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. અને બે બહેનોને ખૂબ આશીર્વાદ દેજો બધા, કાંઈ ન થઈ શકે તો એટલું કરજો. એવી રીતના બીજા પણ દાતા આવશે, એમનો પણ આપણે વિડીયો દ્વારા બધાને જણાવશું, જે પણનું દાન આવશે એવી રીતના. હું આવી હતી પણ આપ ન મળ્યા. હા, પણ સેવાના કામે બહાર ગયા હોય તો ન મળી શકું કદાચ. હમણાં તો અહીંયા જ છું આશ્રમ પર, આવજો ચોક્કસ. ચાલો જાજા કરીને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, શુભરાત્રિ.